કાચની પૂતળી એ કાલા ઠમકે ભાંગી જાય, એની મઢીનો હરિના નામથી કદીએ કટકા ન થાય, કદીએ કટકા ન થાય. ભલા ભજનને સાંભળે છે, ભજનને માણે છે. બે જગ્યાએ અત્યારે ભજન થાય છે વાલા. આવા સાધુડાના આશ્રમમાં ભજન થાય છે વાલા જયરાજ બાપુ.
અરે
અને ખરેખર સારું નથી લગાડતો, કદાચ દેવપૂજક સમાજના ઘરે હોય ન હોય, વાહ બાપુ, એની પાસે હોય ન હોય ઉછીનું પાસેનું કરીને મૂળ ભજન કરે છે વાલા. બાકી તો બાપુ દુનિયામાં હું તો જાહેરમાં કહું છું, કરોડો રૂપિયાવાળા કરોડો રૂપિયાના આસામી પીડ્યા છે, પણ ભજન નથી કરતા વાલા.
દેહો દેહો. અરે અરે
હે, બપોરે 1 વાગે જાઓ ને 12 વાગ્યાનો ટાઈમ લખ્યો ઓયલામાં, અને કદાચ બાપુ આપણે 1 વાગે પહોંચ્યા હોય ને ત્યાં તો ત્યાં નિશાન ન હોય, કાંઈ ખબર ન હોય, કાંઈ કાંઈ શું થઈ ગયું, દાદા વીએ જા કોણ વી ગયું, કાંઈ ખબર જ ન હોય.
અરે અરે
હા, ભજનની વાત તો એક બાજુ રહી. હમણાં મારે ગામનું નામ જાહેરમાં નથી દેવું વાલા, પણ બાપુ
હા
8 વાગે અમને ત્યાં પહોંચવાનું કીધું હતું.
હા
8 વાગે કે પહોંચી જજો, સમાજે નહીં કહું, 8 વાગે પહોંચી જજો, જમવાનું ત્યાં છે ને. અમારે થોડુંક અમે લેટ થયા, ઉસ્તાદને આવતા થોડીક વાર લાગી એટલે અમે જાજા નહીં પણ અડધો કલાક લેટ થયા અમે. તે કરધણી કે ભાઈ પૂરું થઈ ગયું બધું અહીંયા.
હે
એ કે બધું પૂરું થઈ ગયું, પણ મેં કીધું આ બધાને જમાડવાના છે વાલા. મને કે ભાઈ પૂરું થઈ ગયું, હવે ન ચાલે કે. મેં કીધું હવે શું કરશું? પછી બાજુમાં એક ભાઈ હતા કોળી પટેલ, એ કે હાલો ભાઈ, એમને થોડું રે ભાઈ, હાલો કે હું જમાડ દઉં.
હા
ભલે પછી બેને જે કાંઈ એની રીતે જમાડ્યા, પણ એને જમાડ્યા એમ. મારે બહુ જાહેરમાં બીજું નથી કહેવું, પણ સમાજ, આ સમાજની અંદર ભજન થાય છે વાલા. 1 કરોડ રૂપિયાનો લાભ થતો હોય ને મા ભગવતીને પૂછે કે ભલે એક વેંચનું ફળેલું મઢમાં બેઠું હોય અને એને પૂછે કે માં તું કહેતો આ કામ કરું, ને એ માં કદાચ એમ કે બેટા આ કામ ન કરતો તો 1 કરોડ રૂપિયાને ઠોકર મારી દે હો વાલા, પણ માનું અપમાન ન કરે. એ આ સમાજ છે વાલા. બાપુ હમણે હું અમારા બોટાદની બાજુમાં ભાભણ ગામ છે, હમણાં હું ભજનમાં ગયો તો આ સમાજની અંદર 25 લાખ રૂપિયા ઉડ્યા ભાઈ જયરાજભાઈ, 25 લાખ રૂપિયા.
ઓહો ઓહો હે
અને એ ભાઈનો એકનો એક દીકરો વિયો ગયો હતો, ચંદનના લાકડેથી એને અગ્નિદાહ આપ્યો.
11 ડબ્બા ચોખ્ખું ઘી હોમ્યું, 5 મણ તલ હોમ્યા અને છેલ્લે ભજન પણ સરસ કર્યા એ લોકોએ. આ ઈ સમાજ છે વાલા. હવારે કદાચ ભાડાની ચિંતા ન કરે પણ અત્યારે ખીચામાં હોય ઉડાડી નાખે. આ ઈ સમાજ છે બાપુ. હે, અને હું તો જાહેરમાં કહું છું વાલા, ખોટું નથી બોલતો. આ તમારું ખાવ છું ને ખોટું નથી બોલતો. જાજા પ્રોગ્રામ કરું છું તમારા સમાજમાં, જાહેરમાં કરી દઉં, કહી દઉં વાલા બાપુ, ખોટું હું કામ બોલવું પડે? અને વ્યાસનો દીકરો છું એમાંય ખોટું નથી બોલતો. એટલે ભાવથી ગોળ કરતા રહીજો. માટે જીઓ વણજારા વાલમ જીઓ વણજારા, જીઓ વણજારા વાલમ જીઓ વણજારા. થોડી મત જામને, થોડી મત જામને, મેલી મત જા વાલા, થોડી મત જામને એકલી રે વણજારા જીઓ. હે મને મેલી મત જા પરદેહ મારે વણજારા, ઓ વણજારા વાલમ જીઓ વણજારા, જીઓ વણજારા વાલમ જીઓ વણજારા. ડુંગરી ઉપર એક, ડુંગરી ઉપર એક ટેકરી રે વણજારા જીઓ. એ ધોળીમાં ચડી ચડી, એ ધોળીમાં ચડી ચડી જુ તમારી વાટ રે વણજારા. ધોળીમાં ચડી ચડી જુ તમારી વાટ રે વણજારા, ઓ વણજારા વાલમ જીઓ વણજારા, જીઓ વણજારા વાલમ જીઓ વણજારા. એ બાપ સોનું જાણીને તારો, સોનું જાણીને તારો સંગ કર્યો રે, સોનું જાણીને તારો, સોનું જાણીને તારો સંગ કર્યો રે વણઝારા જીઓ. એ મારે કર્મે કર્મે નીપજુ કથીર રે વણઝારા, કર્મે નીપજુ કથીર રે વણઝારા. વાહ. હા, એ કર્મે કર્મે નીપજુ કથીર રે વણઝારા, હો વણઝારા વાણમ જીઓ વણઝારા, જીઓ વણઝારા વાણમ જીઓ વણઝારા.
કાયા કાચની, એ કાયા કાચની પૂતળી વાલા ઠપકે ભાંગી જાય, એને મઢીલો હરિના નામથી. એ વાલા કદી કટકા ન થાય. કાયા કાચની પૂતળી હે વણઝારા, કાયા કાચની પૂતળી રે વણઝારા, એને તૂટતા એ તૂટતા. શ્રી રામ ગઈ હનુ જાઈ, શ્રી રામ ગઈ હનુ જાઈ, શ્રી લક્ષ્મણ પ્યારે ભાઈ, શ્રી લક્ષ્મણ પ્યારે ભાઈ. વનવાસ પિતાજી વિધિના, બચન કો સિર ધર લીના. ઓ મેને બચન કો સિર ધર લીના. સંત જનક સુતા સુખદાઈ, સંત જનક સુતા સુખદાઈ, લક્ષ્મણ પ્યારે ભાઈ, લક્ષ્મણ પ્યારે ભાઈ. એ કાજી મોહમ્મદ શાહની, કાજી મોહમ્મદ શાહની વિનતી એ કાજી મોહમ્મદ શાહની વિનતી હે વણઝારા. એ ધોળીમાં રહી જાઓ, એ માડી રહી જાઓ, રોકાઈ જાઓ, એ રહી જાઓ, રોકાઈ જાઓ. માં તમે રહી જાઓ આજની રાત હે વણઝારા. આ કાયા.